નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે A S E A N એટલે કે ASIAN નું પૂરું નામ શું છે અને ASIAN વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે ASIAN નું પૂરું નામ શું છે તે જાણીશું. તો મિત્રો, એ એટલે કે એસોસિએશન ઓફ, એસ એટલે સાઉથ, ઈ એટલે ઈસ્ટ, એ એટલે એશિયન અને એન એટલે નેશન્સ. એટલે કે ASIAN નું પૂરું નામ થશે Association of South East Asian Nations. હવે મિત્રો, આપણે ASIAN વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે વાત કરીશું કે જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર એક થી બે માર્ક્સના પૂછાઈ શકે તેવા. તો મિત્રો, પહેલો સવાલ, ASIAN ની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, આઠ ઓગસ્ટ ઓગણીસો અને સડસઠ ની અંદર ASIAN ની સ્થાપના કરવામાં આવી હતી. સવાલ નંબર બે, ASIAN નું વડું મથક એટલે કે હેડક્વાર્ટર એટલે કે મુખ્યાલય ક્યાં આવેલું છે? તો મિત્રો, ASIAN નું વડું મથક હેડક્વાર્ટર એટલે કે મુખ્યાલય ઇન્ડોનેશિયાના જકાર્તાની અંદર આવેલું છે. સવાલ નંબર ત્રણ, ASIAN ની સ્થાપના કોણે કોણે કરી હતી? તો મિત્રો, ASIAN ની સ્થાપના Abdul Razak Hussein, Narciso Ramos, Adam Malik, S Rajaratnam અને થાના ખોમને કરી હતી. સવાલ નંબર ચાર, ASIAN નું સૂત્ર એટલે કે મોટો કયું છે? તો મિત્રો, ASIAN નું સૂત્ર વન વિઝન, વન આઈડેન્ટિટી અને વન કોમ્યુનિટી, આ એમનું સૂત્ર છે, જે ગુજરાતીની અંદર અર્થ થશે એક દ્રષ્ટિ, એક ઓળખ, એક સમુદાય. સવાલ નંબર પાંચ, ASIAN માં હાલ કેટલા દેશો સભ્ય પદ ધરાવે છે? તો મિત્રો, ASIAN ની અંદર હાલની તકે દસ દેશો પોતાના સભ્યપદ ધરાવે છે. સવાલ નંબર છ, ASIAN માં કયા કયા દેશો સભ્યપદ ધરાવે છે? તો મિત્રો, ASIAN ની અંદર Indonesia, Thailand, Singapore, Malaysia, Vietnam, Philippines, Brunei, Myanmar એટલે કે બર્મા, કંબોડિયા અને લાઓસ, આ બધા દેશો છે એ ASIAN ની અંદર પોતાના સભ્યપદ ધરાવે છે.
તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ASIAN નું પૂરું નામ શું છે અને ASIAN વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે આપણે વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.